તૂટેલું બસ સ્ટેન્ડ અને બેસવાની જગ્યા ગાયબ, આવી જ કંઈક સ્થિતિ છે અમદાવાદ શહેરની જીવાદોરી સમાન AMTS બસ સેવાની. જી હા, પહેલી નજરે આ દ્રશ્યો શહેરના અંતરિયાળ વિસ્તારના લાગશે, પણ ના, આ દ્રશ્યો છે શહેરના પોશ વિસ્તાર એવા એસજી હાઈવે પરના, કે જે હાઈવે કેટલો ડેવલપ થયો પણ AMTS બસ સેવાની સુવિધા ખાડે ગઈ છે, કારણ કે અહીં મોટાભાગના બસ સ્ટેન્ડની હાલત ખરાબ છે. ઇસ્કોન હોય, કર્ણાવતી ક્લબ હોય, ઉજાલા હોય, સરખેજ હોય કે અન્ય કોઈ સ્થળ હોય, તમામ સ્થળે બસ સ્ટેન્ડની દયનીય હાલત જોવા મળી રહી છે. કેટલાક બસ સ્ટેન્ડમાં મેન્ટેનન્સના અભાવે ઝાડપાન ઉગી ગયા છે, જેથી મુસાફરોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે.
આ બસ સ્ટેન્ડ ઉપર તો બધી તૂટફાટ છે, લાઇટની સુવિધા નથી, આ બેસવાનો કંઈ વાંકડો નથી, સુવિધા બરોબર નથી. તકલીફ આવે છે, વરસાદનો ગરમીનો ટાઈમ હોય તો બેસવા માટે થોડું હોય તો સારું રહે.
ઠાકોર, મારે દરરોજ તકલીફ પડે છે આવવા જવાની. ઉજાલા સર્કલ ઉપર રહું છું હું, થલતેજથી પાંચસો એકમાં આવું જઉં છું અને મારે દરરોજ તકલીફ પડે છે આવવા જવાની. આ ચાલવાનું, પછી આ બસ ટાઈમસર આવે નહીં.
તો બીજી તરફ એએમટીએસના ચેરમેને કહ્યું કે ટૂંક સમયમાં મુસાફરો માટે સારી વ્યવસ્થા કરાશે. બસ સ્ટેન્ડમાં તમામ સુવિધા ઊભી કરી લોકોની સમસ્યાનો અંત લાવવાની તેમણે ખાતરી આપી હતી.
અત્યાર સુધીમાં ઔડા તરફથી એક ફ્રી બસ ચાલતી હતી કે જે ગાંધીનગરથી સરખેજ સુધીની. એ કંપનીની ફ્રી ચલાવવા માટે થઈને ત્યાં એ લોકોના એ બસના બસ સ્ટોપ લગાવેલા હતા. એ બસ સ્ટોપની સાથે એને એડવર્ટાઇઝિંગના હક આપેલા હતા. હવે એનો ટાઈમ પૂરો થઈ ગયો છે, એના બસ સ્ટેન્ડ ખસાવવાનો ટાઈમ થઈ ગયો છે. એને કેટલી વખત પત્રથી આપણે જાણ બી કરેલી છે કે તમારે બસ સ્ટોપ ખસેડવાના, પણ હજી ખસતા ના હોવાથી અત્યારે કોર્પોરેશન અમારું એએમટીએસે એની આગળ બસ સ્ટોપ લગાવી અને ટૂંક સમયમાં એ બસ સ્ટોપ ખસેડવાના છે. એટલે જે જૂની હાલતમાં કેટલા વખતથી જે બસનો ઉપયોગ, બસ તો ત્યાં બંધ થઈ જાય, એનો ઉપયોગ થતો નથી, એટલા માટે આવી હાલત છે. પણ નવા જે કોર્પોરેશનના બસ સ્ટોપ આવશે, સારી રીતે સારી વ્યવસ્થા રીતે થઈ જશે.
Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના વધુ એક ધુપ્પલનો કિસ્સો સામે આવ્યો છે અને તે ધુપ્પલ છે AMTS સેવાનો. જે પ્રમાણે મારી પાછળના આ દ્રશ્યો છે એસજી હાઈવે ખાતે કર્ણાવતી ક્લબ પાસેના, કે જ્યાં આગળ જોઈ શકાય છે આ એએમટીએસ નું બસ સ્ટોપ છે અને પાછળ જે જોઈ શકાય છે જે જૂની સર્વિસ જે ઘણા વર્ષોથી ચાલતી હતી, લોકોને અમદાવાદથી ગાંધીનગર સુધી મફત બસ સેવા જે ઔડા તરફથી આપવામાં આવતી તેનું બસ સ્ટેન્ડ છે, જે સેવા બંધ છે. પણ આ જે બસ સ્ટેન્ડ અહીંયા જે બનાવવામાં આવ્યું છે તે જગ્યા ઉપર એએમટીએસ નું, ત્યાં મુસાફરોની સંખ્યા નહીવત છે અને સાથે સામેના તરફ જોઈ શકાય છે સો મીટરના અંતરમાં બીજું બસ સ્ટેન્ડ છે. એટલે કે સો મીટરની અંદર જ એક જ જગ્યા ઉપર બે બસ સ્ટેન્ડ હોવાની આ ઘટના જે છે તે અહીંયા જોઈ શકાય છે. અને આ પ્રમાણે અલગ અલગ જગ્યા ઉપર આ પ્રકારની ઘટનાઓ સામે છે, આ પ્રકારના દ્રશ્યો જોવા મળે છે, આ પ્રકારની વ્યવસ્થા મેનેજમેન્ટ જોવા મળે છે. અને ક્યાંક બસ સ્ટેન્ડના અભાવે મુસાફરોને હાલાકી પણ પડી રહી છે. તે સરખેજ વિસ્તારની વાત હોય કે ઉજાલા વિસ્તારની વાત હોય કે જ્યાં બ્રિજો બન્યા છે, પરંતુ બસ સ્ટેન્ડના અભાવે મુસાફરોએ તડકાની અંદર કે વરસાદ વચ્ચે બ્રિજ નીચે ઉભા રહેવું પડે છે. અને સાથે જે પ્રમાણે આ બસ સ્ટેન્ડો બનાવવામાં આવે છે, આ બસ સ્ટેન્ડો સર્વિસ રોડ ઉપર બનાવાયા છે, જ્યારે બસો જે છે તે મુખ્ય માર્ગ ઉપર આવે છે અને આટલું અંતર તેઓએ ફૂટપાથ કૂદીને ચાલીને જઈને પછી બસ પકડવી પડે છે. એટલે કે સીધી રીતે આ એક વ્યવસ્થાનો અભાવ કહી શકાય છે કે પછી અન્ય કોઈ બાબતનો અહીંયા અભાવ કહી શકાય છે, જેના કારણે આ સમસ્યા એસજી હાઈવે ઉપર સર્જાઈ છે. અને ન માત્ર કર્ણાવતી ક્લબ, ઇસ્કોન પાસે પણ આ જ પ્રકારની પરિસ્થિતિ છે અને એસજી હાઈવે ઉપર મોટા ભાગના સ્તરે આ પ્રકારની પરિસ્થિતિ સાથે બસ સ્ટેન્ડોની હાલત પણ ખરાબ છે, જર્જરિત છે, તૂટેલા છે અને ખુલ્લા વાયરો છે જે જોખમી કહી શકાય છે, જે મુસાફરોને નુકસાન કરી શકે છે. જે બાબતે તંત્રએ ક્યાંક વિચારણા કરવાની જરૂર છે અને યોગ્ય વ્યવસ્થા ઊભી કરવાની પણ જરૂરિયાત લાગી રહી છે. કેમેરામેન દર્શક ઠાકોર સાથે દર્શક રાવલ, VTV news, Ahmedabad.